તમારા મત મુજબ એ રાજકારણ કેવું હોવું જોઈએ?
રાજકારણ સારું હોવું જોઈએ, સેવાનું હોવું જોઈએ, મદદ કરવાની ભાવનાવાળું હોવું જોઈએ, વિનમ્ર હોવું જોઈએ, અહંકાર મુક્ત હોવું જોઈએ. રાજકારણ તો કેવું હોવું જોઈએ બીજું? આ દુનિયાના દેશોમાં કેવું છે? અમેરિકામાં બિલ ક્લિન્ટન હોય કે જ્યોર્જ બુશ હોય કે ઓબામા હોય, રાષ્ટ્રપતિ નથી રહ્યા પછી શું કરે છે? નોર્મલ લાઈફ જીવે છે, એકદમ સિમ્પલ સોબર. ક્યાં એના ટ્વિટર ઉપર જો, ક્યાંક કોફી શોપમાં ફરતા હોય, ક્યાંક કોઈક લગ્ન પ્રસંગમાં હોય, ક્યાંક કામ ધંધો કરતા હોય, નોર્મલ થઈ જાય છે આવ. અહીં શું છે આપણા દેશમાં? ચૂંટણી છોડી દો, પાર્ટીનો વોર્ડનો પ્રમુખ બની ગયો હોય ને એ દસ વર્ષ ઠરતો નથી, એને જાલી રાખવો પડે છે.
<laughs>
વોર્ડનો પ્રમુખ એક વખત રહી ગયો હોય ને દસ વર્ષ તો ગાડીમાં પાટીયું મૂકે, પૂર્વ વોર્ડ પ્રમુખ ભારતીય જનતા પાર્ટી એમ લખેલું હોય, સમજો. તો રાજકારણ આ શું છે? રાજકારણ એ લોકો ઉપર શોબાજી કરવાનું ક્ષેત્ર નથી. રાજકારણ છે એ લોકોને નિયંત્રિત કરવાનું ક્ષેત્ર નથી. રાજકારણ છે એ લોકોના બોસ બનવાનું પ્લેટફોર્મ નથી. રાજકારણ છે એ લોકોને ગાંડા સમજવાનું કે મારા કરતાં બધા જ ડફોળ છે એવું સમજવાનું પ્લેટફોર્મ નથી. રાજકારણ એ પ્લેટફોર્મ છે કે જ્યાંથી તમે સમાજના જે કાંઈ પ્રશ્નો છે એનું લાંબા ગાળાનું સોલ્યુશન લાવવાની કોશિશ કરી શકો છો. એ રાજકારણ છે. સમાજમાં જે કાંઈ અગવડતાઓ છે એને દૂર કરવા માટેનું પ્લેટફોર્મ રાજનીતિ છે. પણ હવે અત્યારે બધું શું થઈ ગયું? સમાજ ઉપર શો પાડવાનું પ્લેટફોર્મ થઈ ગયું. દસ પંદર બોડીગાર્ડ લઈને આમ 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 હાલવાનું, એટલે લાગે કે સાહેબ બહુ મોટી તોપ છે. આ એવું થઈ ગયું છે.